Ahmedabad માં નારોલ સર્કલ પાસે દારૂના નશામાં રહેલ PSI પકડાયા. જયેન્દ્રસિંહ વીરપુર નામના પીએસઆઈની પોલીસે ધરપકડ કરી. દારૂ પીધેલ હાલતમાં હોવાથી નારોલ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી કરી. PSI Jayendrasinh Virpura K division traffic police સ્ટેશનમાં ફરજ બજાવે. ફરજ દરમિયાન નારોલ સર્કલ પર દારૂના નશામાં હતા. સ્થાનિક પોલીસે કંટ્રોલમાં જાણ કરતા પીસીઆર ગાડી પહોંચીને તપાસ કરતા પીએસઆઈ દારૂના નશામાં મળી આવ્યા. નારોલ પોલીસે પીએસઆઈ જયેન્દ્રસિંહ વીરપુરાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
ગઈકાલ તારીખ 2/11/2025ના રોજ દાણીલીમડા પીસીઆર મોબાઈલના કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બૂથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે, જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની નોકરી ક્યાં છે અને શું કરે છે?
આરોપી પીએસઆઈ તરીકે કે ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે.
સાહેબ, આખું નામ શું છે એમનું?
જયેન્દ્રસિંહ ગિરવતસિંહ વીરપુરા.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ હાલ તપાસ ચાલુ છે.